નમસ્કાર, Dr. Mina Trivedi, Ayurveda consultant, Porbandar. હમણાં આપણે પંચકર્મ વિશે વાત કરીએ છીએ. તો પંચકર્મનું પહેલું અંગ શું? તો કે સ્નેહન. સ્નેહન એટલે સ્નિગ્ધ કરવું. સ્નિગ્ધ કરવું એટલે આપણે એને સ્નેહન ચિકિત્સા કહીએ છીએ. તો સ્નિગ્ધ કેવી રીતે થાય? તો આયુર્વેદમાં તેલ, ઘી વગેરે બધાને ઔષધોથી સિદ્ધ કરીને એને આંતરિક પ્રયોગ કરવામાં આવે છે અને બહાર પણ માલિશ વગેરેથી પણ પ્રયોગ કરવામાં આવે છે. આંતરિક પ્રયોગ કરવાથી આપણને શરીરના અવયવોને પોષણ મળે છે, શરીરના અંગો બધા મજબૂત બને છે, આંખોનું તેજ મજબૂત બને છે અને ખાસ કરીને જે હાડકાં છે, એના જે સાંધા છે, એની અંદર એ આપણને ચિકાસ જવાને કારણે આપણને ઘણો ફાયદો થાય છે. જેવી રીતે બારણામાં મજાગરા હોય અને આપણે એમાં તેલ પૂરીએ તો એ કીચુડ કીચુડ કરતાં બંધ થઈ જાય છે. એવી જ રીતે આપણે સાંધાની અંદર પણ એક પ્રકારના કોઈ પણ ચિકાસની જરૂર હોય છે, તો એ આપણે આંતરિક સ્નેહથી આપણે સારી રીતે એનો ઉપયોગ કરી શકીએ છીએ અને એનો ફાયદો પણ થાય છે. વધારામાં બાહ્ય સ્નેહ. બાહ્ય સ્નેહ તો આપણે માલિશ કરીએ છીએ, એને બાહ્ય સ્નેહ કહેવામાં આવે છે. માલિશમાં તલનું તેલ ખાસ કરીને આપણે પહેલાં પણ જોઈ ગયા છીએ કે માલિશ માટે તલનું તેલ સૌથી વધુ ઉત્તમ ગણવામાં આવે છે અને એને પણ ઔષધોથી સિદ્ધ કરવામાં આવે છે. એની અંદર પણ ઘી, તેલ બધા બીજા પણ ઉપયોગ કરવામાં આવે છે. હવે બધું પણ બધી વસ્તુઓ માત્રામાં કરવી જોઈએ. સ્નેહ પણ છે એ આંતરિક કરો કે બાહ્ય કરો, બધું પ્રમાણસર કરવું જોઈએ. તો એ આપણે ખાસ કરીને ધ્યાન રાખવાનું છે, તો એનાથી આપણે વધારે ફાયદો થાય છે. વધુ માહિતી માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.